શનિવાર અને રવિવારના દિવસોમાં એક લાખ વીસ હજાર પ્રવાસીઓએ ત્યાં મુલાકાત લીધી છે. સોમવારે પણ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં આ જ રીતે પ્રવાસીઓનો ધસારો જોવા મળ્યો છે. તો સોમવારે મેન્ટેનન્સ માટે એમ તો સ્ટેચ્યુ ઓફ યુનિટી બંધ રહેતું હોય છે, પરંતુ પ્રવાસીઓના ધસારાને જોતા આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખુલ્લું રાખવામાં આવ્યું છે. નાતાલની રજાને લઈ પ્રવાસીઓમાં ભારે ધસારો જોવા મળી રહ્યો છે અને મોટી સંખ્યામાં લોકો સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાતે આવી રહ્યા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી આ સાથે ત્યાં બનાવવામાં આવેલી જેટલી પણ પ્રદર્શની છે, ગાર્ડન છે, તેને જોવા માટે દૂર દૂરથી લોકો સ્ટેચ્યુ ઓફ યુનિટી પહોંચી રહ્યા છે. સરદાર પટેલની સૌથી મોટી પ્રતિમા જે ગુજરાતમાં બનાવવામાં આવી છે સ્ટેચ્યુ ઓફ યુનિટી, જ્યાં અત્યારે તેની મુલાકાતે પ્રવાસીઓનો ધસારો જોવા મળી રહ્યો છે. એક જ દિવસમાં સૌથી વધારે એંસી હજાર પ્રવાસીઓએ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી છે.